રાવજીનું કવિકર્મ, પ્રમોદકુમાર પટેલ. રાવજીનું કવિકર્મ છે તો એક જ કાવ્ય સંગ્રહ, અને છતાંય એની વાત કરતા ભાવકો થાકતા નથી. કવિકર્મ રાવજીનું એટલું સંકુલ છે અને એની અભિવ્યક્તિ એટલું તો વૈવિધ્ય ધરાવે છે કે હજીએ એની કાવ્ય રચનાની તપાસ કરનારને એમાં નવા સુખદ આશ્ચર્ય અનુભવવા મળે. કંઈક અસંપ્રજ્ઞાતપણે એની અભિવ્યક્તિ અનેકવિધ રચના પ્રયુક્તિઓનો વિનિયોગ કરતી રહી છે. એ બધું લક્ષ્યમાં લઈએ તો કદાચ આપણી આધુનિક કવિતામાં સિદ્ધ થયેલી રીતિઓ અને યુક્તિઓ પૈકી ઘણીનો અંદાજ એમાંથી એક સાથે મળી આવે. રાવજીમાં સમૃદ્ધ સર્જકતા ભારોભાર ભરી હતી. સંવેદિત ભાવને સમસ્ત ઐન્દ્રિયિક રૂપમાં એ પ્રત્યક્ષ કરતો હતો. બલકે એક એકથી વિલક્ષણ કલ્પનોની પ્રચુરતા સમેત એનું સંવેદન ઉઘડી આવ્યું હતું. હું ફરી એકવાર કહું, એક આખો લેખ એમણે રાવજીના કલ્પન પ્રતીક પર પણ કર્યો છે. કોઈક દિવસ હિંમત આવશે તો આપણે એનું રેકોર્ડિંગ પણ કરીશું. પણ આ પુસ્તક લાઇબ્રેરીમાં મળે છે. સર્જકતાના પ્રબળ આવેગમાં અનેક કાવ્ય પંક્તિઓ એને સહજ રીતે પ્રાપ્ત થઈ હશે એમ માનવાનું મન થાય. એટલે એની અભિવ્યક્તિમાં પ્રત્યક્ષ થતી અનેકવિધ યુક્તિઓ મોટે ભાગે આયાસપૂર્વકની નહીં પણ અનાયાસે ઉતરી આવી હોય એવું લાગે. દાખલા તરીકે અસંખ્ય રાત્રિઓને અંતે કાવ્યમાં એ કહે છે, શિયાળાની લાળીમાં સરકે સીમ, રાત્રિઓ પીપળની ડાળી પર થરથરે, લબડે શુષ્ક ચંદ્રનું પાંદ, અરે મારે ક્યાં જોવું તારું ઘાસલ પગલું ફરફરતું, વંટોળ થઈ ચરણ ચડ્યા ચકરાવે, પથના લીરા ચકર વકર કંઈ ચડતા એની સાથે, ક્યાં છે ભમ્મરિયાળા કેશ તમારા, દોડું શોધું, ઘાસ તણી નસમાં સૂતેલો સૂર્ય ક્યાં ક્યાં હડફેટાયો, બળદ તણી તસતસતી મેઘલ ખાંધ સરીખો પહાડ દબાયો, વીછણના અંકોડા જેવા બિલ્ડિંગોથી હરચક ભરચક શહેર દબાયા, જુવા જેવું ગામ નદીને તટ ચોંટેલું એ ચગદાયું, હગડગ હગડગ ગર્ભ વિશ્વનો કાંપે, મારી આંગળીઓમાં સ્વાદ હજી સિસોટા મારે, ક્યાં છે સ્પર્શ ફણાળો? હજી સ્તનોના ચરુ સાચવી બેઠેલો કેવડિયો ક્યાં છે? લાખો કરોડો વર્ષોથી ચહેરો પથ્થરના ઘૂંઘટની પાછળ છુપાવી બેઠા માનવતી, ઓ ક્યાં છો, ક્યાં છો? નવા ચંદ્રની કૂંપળ જેવી નજર કરો. રાવજીની આ કૃતિ તેની સમગ્ર કાવ્યસૃષ્ટિમાં સાવ જુદું જ ભાવ સંવેદન અને સાવ જુદો જ પરિવેશ લઈને આવી છે. પરિચિત જીવનના સંદર્ભોથી અળગી પડી જતી આ રચના જાણે કોઈ અપાર્થિવ વિશ્વમાં ગતિ કરતી હોય એવું લાગશે. વિરાટ વિશ્વ જીવનના સ્તરેથી કોઈ લોકોત્તર સંવેદન અહીં પ્રસ્તુત થયું છે. સ્થળકાળમાં જીવતા કોઈ સામાન્ય સંસારી જનની નહીં, પ્રાકૃત માનવીની નહીં, યુગ યુગાંતરોથી વિશ્વ જીવનના ગહનતમ રહસ્યની ખોજમાં રઝળતી ભટકતી ચેતનાની આ કથા છે. અકળ મૌન ધરીને અહીં જે વિશ્વ પ્રકૃતિ વિસ્તરી રહી છે તેના અંતરમાં પ્રવેશ ઝંખતા આત્માની આ કથા છે. કાવ્યનાયકને એવી પ્રતીતિ છે કે એ માનવતી લાખો કરોડો વર્ષથી પથ્થરના ઘૂંઘટની પાછળ ચહેરો છુપાવી બેઠી છે. એ માનવતીના પૂર્ણ દર્શન અર્થે રઝળતા આત્માના તલસાટ, વ્યાકુળતા અને વિહવળતા અહીં તીવ્રતાથી વ્યક્ત થયા છે. વિશ્વ પ્રકૃતિ કાવ્ય નાયકને મોહિની રૂપ લાગે છે. એનામાં એ પ્રિયાની ઝાંખી કરે છે અને તેથી જ એ એને માનવતી જેવો આદરભાવથી સંબોધન કરે છે. રાવજીની બીજી અનેક રચનાઓની જેમ વિશ્વ પ્રકૃતિ અને નારી આ બંને સત્વો અહીં પરસ્પરમાં ઓતપ્રોત હોય એ રીતે આલેખાયા છે. પણ અહીં વૈશ્વિક સંદર્ભોને કારણે ભાવ સંવેદનની ભૂમિકા બદલાઈ ગઈ છે. એક રીતે કૃતિની સમસ્ત ઘટના અને સમસ્ત પદાર્થ સૃષ્ટિ જાણે કે સમયાતીત પૌરાણિક પરિવેશમાં ઓતપ્રોત થઈ ગયા છે. રાવજીની રંગદર્શી સર્જકતા અહીં વિલક્ષણ કલ્પનો પ્રતીકોનું લીલયા નિર્માણ કરી દે છે. અભિવ્યક્તિની સંકુલતા અને સઘનતાના કારણે કવિ કર્મની ઓળખ કરવા ચાહનારને આ રચના બહુ જ રસપ્રદ લાગશે.
આ રચનામાં આત્મગત સંવેદનને વ્યક્ત કરતી વ્યક્તિ માટે કાવ્યનાયક પ્રયોગ ખરેખર કેટલો ઉચિત લાગતો નથી, કેમ કે એને કોઈ સામાજિક કે માનસશાસ્ત્રીય ભૂમિકાનું એવું નક્કર વ્યક્તિત્વ નથી. એટલે કાવ્યનાયક પ્રયોગ અહીં પ્રમોદભાઈ કહે છે કે નહીં વાપરીએ, છતાં બીજો કોઈ પ્રયોગ નથી મળતો એટલે ના છૂટકે વાપર્યો છે. હકીકતમાં આપણી આધુનિકતાવાદી કવિતામાં જે હું છે એ કાવ્યનાયક હુંથી એનું સ્વરૂપ બદલાયું છે. ઉમાશંકર સુંદરમ જેવા કવિઓએ આરંભકાળમાં જે પ્રકારની ચિંતનલક્ષી કવિતાઓ આપી, એમાં અંગત ઉર્મિની જે કવિતાઓ કરી તેમાં કાવ્યનાયક હું ઘણું ખરું નાગરિક સંસ્કારોથી સંપન્ન વ્યક્તિ હતો. પણ રાવજીમાં તમને એવો હું દેખાશે નહીં. રાવજીની આ કવિતામાં કાવ્યનાયક હું એ કોઈ પણ પરિચિત ઐતિહાસિક ભૌગોલિક પરિમાણોમાં ગતિ કરતી વ્યક્તિ નથી. સમયાતીત ભૂમિકાએ રઝળપાટ કરતી એ એક ચેતના માત્ર છે. માનવ આત્માની ઝંખનાનું, તેની વ્યાકુળતાનું, તેની ઊંડી તરસનું આ મૂર્તિમંત રૂપ છે. રચનાનું સંવિધાન જ એને પ્રતિકાત્મક ઉઠાવ આપે છે. કવિતાનું શીર્ષક અસંખ્ય રાત્રિઓના અંતે એ ઘણું સૂચક છે. અસંખ્ય રાત્રિઓની રઝળપાટ કાવ્યનાયકે પૂરી કરી છે એવો ભાવ અહીં ધ્વનિત થઈ ઉઠે છે. વિશ્વ જીવનના અસંખ્ય અવકાશોને જાણે કે તે ખૂંદી ચૂક્યો છે. એ સર્વ ઘટના તેના સંવેદનમાં ઘનીભૂત બનીને હવે તોળાઈ રહી છે. કૃતિની આરંભની ત્રણ પંક્તિઓનો ખંડક જ આપણને કોઈક લોકોત્તર પરિવેશમાં મૂકી દે છે. કવિ કર્મના બળથી પરિચિત લાગતી વિગતો એમાં અલૌકિક પરિવેશ ધરી રહે છે. શિયાળાની લાળીમાં સરકે સીમ, રાત્રિઓ પીપળની ડાળી પર થથરે, લબડે શુષ્ક ચંદ્રનું પાન. આ પંક્તિઓમાં અનુભૂતિના નવા જ પરિમાણ ખુલ્યા છે અને સહૃદયના ચિત્ત પર એની અસર પણ જુદી પડવાની. શિયાળવાની લાળી નથી, શિયાળાની લાળી છે. રાવજીએ પરિચિત અનુભવનું પરિમાણ અહીં બદલી કાઢ્યું છે.
આખી પંક્તિ એક ગતિશીલ મનોહર કલ્પન બની રહી છે. સીમ જેવું સ્થાવર તત્વ અહીં અવાજ દ્વારા ગતિ કરતું પ્રત્યક્ષ થાય છે. ખરેખર તો દ્રશ્યતા, શ્રુતિતા અને ગત્યાત્મકતા એમ ત્રણ ઐન્દ્રિયિક ગુણો એમાં ભેગા થયા છે. બીજી પંક્તિની અભિવ્યક્તિની રીતિ પણ આને મળતી આવે છે. રાત્રિના આછા અર્ધપારદર્શી અંધકારમાં પીપળાના પર્ણો કંપતા હોય એ જાતનું દ્રશ્ય આપણને પરિચિત છે. અહીં પર્ણઘટામાં રાત્રિઓ પોતે થરથરી રહી હોય એવું સૂક્ષ્મ સંવેદન રાવજીએ વ્યક્ત કર્યું છે. ત્રીજી પંક્તિમાં ચંદ્રનું પાન જીર્ણ બનીને લબડી રહ્યું હોવાની એક આકર્ષક ઇમેજ, કલ્પન પ્રાપ્ત થાય છે. લબડે ક્રિયારૂપમાં સંયોજાયેલા ધ્વનિઓ એના આયુષ્યની ક્ષણભંગુરતાનું સૂચન કરે છે. કૃતિના અંતની નવા ચંદ્રની કૂંપળ જેવી નજર કરો એ પંક્તિના ભાવ નિવેદન જોડે એને માર્મિક અનુબંધ રહ્યો છે. આ રચનાની પંક્તિઓ દાદા ચતુષ્કલોના અને વચ્ચે વચ્ચે સંવાદ સાધવાને પૂરક બનતા દા કે દાલ જેવા તત્વોના સંયોજનમાં બંધાયેલી છે. આવા અલૌકિક પરિવેશમાં કાવ્યનાયક હુંની વિસ્મય અને વ્યાકુળતાભરી પંક્તિ સંભળાય છે, ઉક્તિ સંભળાય છે, અરે મારે ક્યાં જોવું તારું ઘાસલ પગલું ફરફરતું. રાવજીનું આ એક અતિ મનોહર કલ્પન છે. દૃશ્યતા અને ગત્યાત્મકતાનો એમાંથી એક સાથે બોધ થાય છે. માનવતીને સંબોધીને કાવ્યનાયક આજે પ્રશ્ન કરે છે તે એની હતાશાનું સૂચન કરી જાય છે. અહીં ઘાસનું પગલું પ્રયોગ નહીં, ઘાસલ પગલું એ પ્રયોગ રાવજી કરે છે. ઘાસને આપણે આદિમ સૃષ્ટિનું પ્રાણવાન સ્ફુરણ માનીએ છીએ. વિશ્વ પ્રકૃતિમાં છુપાઈ રહેલી માનવતીને ઓળખવાની એ જ કદાચ એક એંધાણી છે એવી કાવ્યનાયકની લાગણી છે. ફરફરતું ક્રિયારૂપ એની કેવળ વર્ણ સંઘટતાના બળે જ ભાવને તાદૃશ કરે છે. કાવ્યના ઉઘડતા જતા સંવેદનમાં એક અલ્પ સ્થિત્યંતર રૂપે એ કડી ઊભી છે. એના અનુસંધાનમાં આવતો ખંડક જુઓ. વંટોળ થઈ ચરણ ચડ્યા ચકરાવે, પથના લીરા ચકર વકર કંઈ ચડતા એની સાથે, ક્યાં છે ભમરિયાળા કેશ તમારા, દોડું શોધું. કાવ્યનાયકના ઝંઝાવતી રઝળપાટનું આ સમર્થ ચિત્રણ છે. પૃથ્વીની પગથાર પરથી વંટોળ બનીને આકાશમાં વીંઝાતા ચરણની કલ્પના જ પ્રભાવક છે.
માનવતીના ભમરિયાળા કેશની તલાશ કાવ્યનાયક કરે છે, પણ ક્યાંય એવા કેશ એને જોવા મળતા નથી. માત્રા મેળી લયનું પ્રવર્તન ચકરાતા ચરણ અને ચકરવકર થતા પથના લીરામાં ગતિશીલ કલ્પનાઓને સમર્થ ઉઠાવ આપે છે. પછીના ખંડકમાં ઘાસ તણી નસમાં સૂતેલો સૂર્ય ક્યાંય ક્યાં હડફેટાયો, બળદ તણી તસતસતી મેઘલ ખાંધ સરીખો પહાડ દબાયો, વીંછણના અંકોડા જેવા બિલ્ડિંગોથી હરચક ભરચક શહેર દબાયા, જુવા જેવું ગામ નદીને તટ ચોંટેલું એ ચગદાયો, હગડગ હગડગ ગર્ભ વિશ્વનો કાંપે, મારી આંગળીઓમાં સ્વાદ હજી સિસોટા મારે. વિશ્વ જીવનના કેટ કેટલા સત્વો અને સત્તાઓને કાવ્યનાયક ખૂંદી વળે છે. પ્રકૃતિના જીવનનું પહેલું સ્ફુરણ તે ઘાસ અને એની નસમાં સૂતેલો સૂર્ય એની અડફેટે ચડ્યો છે. મેદાનોમાં થઈ રઝળતા ઘાસના તણખલા સહજ જ અડફેટાય તો એને આશ્રય રહેલો સૂર્ય પણ એની અડફેટે ચડ્યો. જોકે આ કલ્પન જરાક સંદિગ્ધ લાગે. વીંછણના અંકોડા જેવા બિલ્ડિંગોથી હરચક ભરચક પ્રયોગ પણ એટલો જ વેધક અને કટાક્ષ ભર્યો છે. નગર સંસ્કૃતિમાં જમ્યા કરતા વિષનો એમાં નિર્દેશ છે. હરચક ભરચક પ્રયોગમાં જોડાયેલા વર્ણો નગરની ખીચોખીચ બાંધણીનું ચિત્ર ધ્વનિની મદદથી ઉપસાવે છે. એ જ રીતે નદી કાંઠા પરનું જુવા જેવું ગામ, જુઓ એટલે ઢોરને લાગેલું જીવડું, એવી જ અસરકારક રજૂઆત પામ્યું છે. પછીથી હગડગ હગડગ ગર્ભ વિશ્વનો કંપે, એમાં આપણને કરાલ અનુભૂતિ થાય છે. હગડગ શબ્દના ધ્વનિમાં શિવના ઝંઝાવતી નૃત્ય સાથે કરાલ ધ્વનિઓ ગજવતા ડમરૂનો અવાજ પડઘાય છે. આ જાતનો ભાવોન્મેષ આપણી અર્વાચીન કવિતામાં વિરલ કહી શકાય એવો છે. કાવ્યનાયકનું સંવેદન નવા જ સ્તરે હવે ખુલ્લું થાય છે. મારી આંગળીઓમાં સ્વાદ હજી સિસોટા મારે એમ તે બોલી ઉઠે છે. પાછળની ત્રણ પંક્તિઓના પ્રકાશમાં એનું રહસ્ય સ્પષ્ટ થઈ જાય. માનવતીનું પ્રગાઢ મિલન થયું હતું. તેના જીવંત સ્પર્શની વ્યાકુળતા હજી આંગળીઓમાં શેષ રહી છે. સંવેદ્ય વસ્તુને રાવજીએ સજીવ ધબક સાથે ઝીલવાનો અહીં સમર્થ પ્રયોગ કર્યો છે, પ્રયત્ન કર્યો છે. માનવતીનો એ જીવંત સ્પર્શ એ ફરીથી ઝંખે છે. ક્યાં છે સ્પર્શ ફણાળો માં નાગના ડંખના સ્પર્શનો તલસાટ વ્યક્ત થઈ છે. હજી સ્તનોના ચરુ સાચવી બેઠેલો કેવડિયો ક્યાં છે એ પ્રશ્નમાં માનવતી માટેનો એનો તીવ્ર અનુરાગ પ્રગટ થાય છે.
કાવ્યનાયકની ઝંખના મૂર્તિ લાખો કરોડો વર્ષથી પથ્થરના ઘૂંઘટની પાછળ પોતાનો ચહેરો છુપાવી બેઠી છે એ કલ્પન પણ એટલું જ આકર્ષક છે. વિશ્વ પ્રકૃતિનો પથ્થરિયો ઘૂંઘટ પેલા પ્રિય ચહેરાને ઢાંકી રહ્યો છે એ જાતના વર્ણનમાં પથ્થરના ઘૂંઘટનું રૂપક નોંધપાત્ર છે. અર્ધપારદર્શી ઘૂંઘટ પાછળ લાવણ્યવતીનો દૈદીપ્યમાન ચહેરો અર્ધ આછો ઝાંખો ઝાંખો તગતગતો દેખાય ત્યારે એ વધારે મોહક બની જાય. અંતમાં નવા ચંદ્રની કૂપળ જેવી નજર કરો એવા અનુનયભર્યા નિવેદન સાથે રચના પૂરી થાય છે. નવા ચંદ્રની ઝંખના સૂચક છે. પેલો જીર્ણ ચંદ્ર નહીં, નવો ચંદ્ર જોઈએ, એવી કૂપળશી કૂણી દ્રષ્ટિ જોઈએ. કાવ્ય નાયકની એવી ઝંખના કદાચ અધૂરી રહેવા જ સર્જાયેલી હશે. માનવ અસ્તિત્વની કરુણ વિષમતાનું સંવેદન અહીં તીવ્રતાથી વ્યક્ત થયું છે એ તો ખરું જ, પણ એથી વધુ એ એક વિરલ વૈશ્વિક સંદર્ભ લઈને આવ્યું છે, એટલે જ આ કૃતિ આપણા ચિત્તનો પૂરેપૂરો કબજો લઈ લે છે. રાવજીની આવી બીજી કવિતાઓની વાત આપણે પછી નિરાતે કરતા રહીશું.